ભાવનગર રીજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે એકવીસ જૂનના રોજ વોર્ડ કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર રીજીયોનલ સાયન્સ સેન્ટરના સુંદર પ્રાંગણમાં એકવીસ જૂનના રોજ ચિત્રા, ફુલસર નારી વોર્ડ કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યોગ એક્સપર્ટ દ્વારા યોગ સેશન લેવામાં આવ્યું અને વર્ષ બે હજાર ચોવીસની theme ‘Yoga for self and સોસાયટી'ને વિસ્તૃત રીતે સમજાવી, પ્રાચીન ભારતીય સંસ્કૃતિ યોગ કેવી રીતે જીવન ટકાઉ બનાવવું તથા યોગનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જેમાં લોકોને યોગના વિવિધ આસનો કરાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ભાવનગરના ચિત્રા અને ફુલસર વિસ્તારના લોકો પધાર્યા હતા અને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.